સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના સંસ્કારધામ મંદિર ખાતે ધૂળેટી પર્વ નિમિત્તે રંગોત્સવ કાર્યક્રમ. પ્રાકૃતિક રંગો અને કેસુડાના પાણીથી ધૂળેટીનો પર્વ મનાવાય છે. ભગવાનના સાનિધ્યમાં હરિભક્તો અને ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા પર્વ ઉજવાયો. નરનારાયણ દેવના પ્રાગટ્ય દિવસની કરવામાં આવી ઉજવણી. સંતો દ્વારા દેશની જનતા તેમજ હરિભક્તોને ધૂળેટી પર્વની આપી શુભેચ્છા. આપણો દેશ ઉત્સવપ્રિય અને સંસ્કૃતિનો દેશ છે, ત્યારે આજે દેશભરમાં ધૂળેટીનો પર્વ ઉજવાઈ રહ્યો છે. તેવામાં ધ્રાંગધ્રાના સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ ખાતે પણ ધૂળેટી પર્વ નિમિત્તે રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણની પ્રતિમાને કેસુડાના ફૂલથી શણગાર કરાયો. ત્યારબાદ ધાર્મિક સભા દરમિયાન અહીં મોટી સંખ્યામાં આવેલ હરિભક્તોને સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ ધૂળેટી પર્વનું મહત્વ સમજાવી પ્રાકૃતિક કલરનો ઉપયોગ કરવા તથા શરીરને નુકસાન કરતા કલરથી દૂર રહેવા પણ લોકોને અપીલ કરાઈ. બાદમાં સંસ્કારધામ મંદિરના સ્વામી મહંત દ્વારા ભગવાનના સાનિધ્યમાં હરિભક્તો અને ગુરુકુળના વિદ્યાર્થીઓને કેસુડાના પાણી તથા પ્રાકૃતિક રંગોથી ધૂળેટીનો ઉત્સવ ઉજવી તમામ આવેલ દર્શનાર્થી ભક્તોને પર્વ નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી. આ પર્વની ઉજવણીમાં ગુરુકુળના સંતો, હરિભક્તો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.